તો મિત્રો, હમણાં તમે જે પ્રકારનો video જોયો તે પ્રકારનો video તમે કેવી રીતે બનાવી શકશો તે તમને આજના વિડીયોમાં બતાવીશ. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. તો મિત્રો, તેના માટે આપણે આવી ચૂક્યા છીએ કાઈનમાસ્ટર પર. જો તમારી પાસે કાઈનમાસ્ટર ન હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે જઈ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ અહીંથી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કર્યા બાદ ફૂલ સ્ક્રીન અહીંથી લઈ લેવાની, જે પણ સ્ક્રીનમાં તમારે video બનાવવું હોય. ત્યારબાદ મિત્રો, તમારે સિમ્પલ મીડિયા પર ક્લિક કરવાનું અને અહીંથી એક બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરી લેવાનું. બેકગ્રાઉન્ડ લીધા બાદ મિત્રો, તમારે સિમ્પલ શું કરવાનું અને જેટલું પણ તમારે સ્ટેટસ બનાવવું હોય તેટલું તમારે આને આની લેન્થ વધારી દેવાની. જેમ કે મારે અત્યારે આઠ સેકન્ડ માટે બનાવવું છે તો મેં આઠ સેકન્ડ લઈ લીધો. ત્યારબાદ મિત્રો, તમારે સિમ્પલ લેયર પર જવાનું છે. લેયર પર ગયા બાદ ટેક્સ્ટ પર ક્લિક કરી અને મિત્રો, અહીં તમારે તમારું નામ લખવાનું રહેશે. નામ લખ્યા બાદ મિત્રો, હવે ફોન્ટ પર ક્લિક કરી અહીં તમારે ફોન્ટ સિલેક્ટ કરવાની. જે પણ ફોન્ટની અંદર તમે લખવા માંગો છો તે ફોન્ટ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાની. તો હું આ ફોન્ટને અહીંથી કરી લઉં છું સિલેક્ટ. ત્યારબાદ આની સ્ક્રીન તમારે કાંક આ રીતે ફૂલ કરી દેવાની અને આની લેન્થ જે છે તે તમારે સિમ્પલ બેકગ્રાઉન્ડ જેટલી કરી લેવાની. હવે મિત્રો, શું કરવાનું છે, તમારે સિમ્પલ તેના ઉપર ક્લિક કરવાનું છે ટેક્સ્ટ પર અને અહીંથી કલર પર ક્લિક કરી તમારે આનું કલર તમારે ગ્રીન રાખી દેવાનું. ત્યાર પછી ફરીથી ટેક્સ્ટ પર ક્લિક કરી તમારે સ્ક્રોલ ડાઉન નીચે જશો એટલે તમને શેડોનું ઓપ્શન જે છે તે ઓન હશે, તો તમારે સિમ્પલ તેને ઓફ કરી દેવાનું. ત્યારબાદ સિમ્પલ લેયર પર જવાનું અને અહીં તમને ઓપ્શન જોવા મળશે હેન્ડ રાઇટિંગ, તેના ઉપર ક્લિક કરી અહીંથી તમારે આ શેપને કરી લેવાની સિલેક્ટ. ત્યાર પછી તમારે આ રીતે આને ડ્રો કરવાની રહેશે. આટલું કર્યા બાદ તેને આપણે ઓકે દઈશું અને ત્યાર પછી આને આપણે આને આ રીતે સેટ કરી લેશું. ત્યાર પછી આની પણ લેન્થ જે છે તે આપણે સિમ્પલ વધારી દઈશું. આટલું કર્યા બાદ મિત્રો, હવે શું કરવાનું છે તમારે, ત્યારબાદ મિત્રો તમારે શું કરવાનું છે, સિમ્પલ આ બેકગ્રાઉન્ડ પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમારે તમારું જે પણ મરજીનું તમે જે પણ કલર રાખવા માંગો છો તે કલર સિલેક્ટ કરી લેવાનો. જેમ કે આપણે અત્યારે વ્હાઇટ કલરને સિલેક્ટ કરી લીધો છે. ત્યારબાદ સિમ્પલ આ ક્લિપને આપણે કરી લઈશું મોબાઈલ પર સેવ. સેવ કર્યા બાદ બેક કરીશું અને ફરીથી આપણે સેમ જ ફ્રેમ લઈ લઈશું અને હવે અહીં તમારે મીડિયા પર જવાનું છે અને એક video ક્લિપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમારે video ક્લિપ તે ડાઉનલોડ કરી લેવાની. ડાઉનલોડ કર્યા બાદ પછી અહીં તમારે તેને સિલેક્ટ કરવાની. તો જોઈ શકો છો, આપણે આ video ક્લિપ અહીં લઈ ચૂક્યા છીએ. તમે જોશો કાંક આ રીતે આપણી video ક્લિપ છે. ત્યાર પછી તમારે સિમ્પલ લેયર પર જવાનું છે, મીડિયા પર જવાનું છે અને આપણે જે અત્યારે કાઈનમાસ્ટર પર વિડીયોને સેવ કરેલ છે તે video તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું છે. વિડીયોને સિલેક્ટ કર્યા બાદ એની સ્ક્રીન તમારે ફૂલ કરી દેવાની, એટલે કાંક આ રીતે થઈ જશે. તો બાકીનું હું કટ કરી લઈશ. ત્યાર પછી તે ગ્રીન સ્ક્રીન video પર ક્લિક કરી અહીં તમને ક્રોમા કી ઓપ્શન જોવા મળે છે, તેને સિમ્પલ ઓન કરી દેવાનું છે. એટલે જોશો કે કાંક આ રીતે આપણો video થઈ ચૂક્યો છે. તો એકવાર મિત્રો તમને પ્લે કરીને બતાવું કે આપણો video કેવો બન્યો છે.
તો જોઈ શકો છો મિત્રો, આપણો video બની ચૂક્યો છે. તમે પણ તમારા નામનો આવો video ક્રિએટ કરી શકો છો. આની અંદર તમે બીજા પણ વધારાના ઇફેક્ટ નાખી શકો છો. તો મિત્રો, જો video પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો જોડે શેર કરજો અને આવા video દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.